હા, મારું બેટું ફેસ મોને પરાથી પોસ વાજે હેર તો નેહર્યો તો તાર હવે કાતરા આવી જશું અને 8 જેવા વાગ્યા હશે. મારું બેટું એક ખાસ કોમ ત્યાં આવ્યા છું. એ કોમ થઈ જાય ને તો તો સપનું પૂરું હો. એ તો મારા બાનું સપનું મારે પૂરું કરવું જ પડશે. એટલે ઘણા મને ઊંઘે નહીં આવે કે કોઈ નહીં, એટલે ઘણા મારે રખડવું પડશે બધા ગોમે ગોમે. એ વસ્તુ એવી છે, એ વસ્તુ લાવો ને એટલે ઘણા મા બાને શાંતિ નહીં મળે. અને આપણા હગાનો બોર પેલા છે, હગાની જવું છે અને પછી વાત કરવી છે. કદાચ હગાન ગોમમાં એ મળી જાય તો, આ તો મળી જાય તો વળી કિસ્મત ઉઘડી ગયો. પણ એ હગાની જાય મારા બેટા ચા ના મેલી કે કાઠું થાય, મોડું થઈ રહે. અને આ હોય તો આ ગોમમાં જ ના મળે ને તો તો તરત ને તરત ઓયથી ઉપડવું છે બીજા ગોમમાં. મળી તો જાય લગભગ, પછી જોઈ જાય. મારું બેટું હવે હગાનું બોર હમણાં આવ્યો કે હમણાં આવ્યો? હા, આરી નેળ્યું છે, કારણ કે પેલી નારિયેળી દેખાય છે ને, નારિયેળી એ તો હવે હગાની જશે. હવે જવા જજે વાત, હારો રસ્તો જ નહીં, મને ખબર હે. ઓહો, હગે તો એડા વાયા છે, લેટ વાયા પણ બેસ્ટ આયા હો. હગાને માલે તો ફૂટી ગઈ છે એડાને. હવે હળ્યા છે લાગે, કાલે કાલે જ હળેલા લાગે હો. હવે હગો હશે કે નહીં હોય, જાવું તો છે, ગમે તે કરે હગાના ગોમમાંથી વસ્તુ તો લઈને જ જવાનું છે.
ઓહો, મારા બેટા એડા કેવા છે આજે, એક નંબર એડા છે હો. ઓહો, મારા બેટું મને તો માલે આવી છે. અલ્યા મારા બેટા હમણાં એડા વાયા છે, હું તો લેટ આયા પણ મસ્ત આયા છે, એક નંબર એડા આયા છે હો. હા હા, માલ્યું આવી ગઈ છે એમ તો લગભગ કોણ મહિનામાં તો વેણા આવી જાય રા. પણ આ લેનનું પાણી હવે છૂટી શકે એટલે એક પાણી તો પૈ નાખવું છે. પણ આ પાણી છે કે કેટલે આવ્યું છે હવે ત્રણ દાડામાં આબાને કહેતા હતા પેલા, એટલે હવે આટલા સુધી આવી જાય કોણ, એટલે એક પાણી પૈ મસ્ત તમે ડેડી એડા થઈ જાય પછી તો. મારા બેટા માલમાં સારા લાગે છે. આહા, મારી બેટી, ઓહો હો, એટલે આ તારી ઝાડ ચેવી છે. ઓહો, આ દોણો તો મોતી જેવો દોણો છે મારો બેટો, મોતી જેવો. અરે રે, આવી ઝાડ તો કોઈને નહીં હોય. મન તો ગત્તો વિશ્વાસ નતો કે ઝાડ આવી થાય, પણ મારું બેટું હું તો બધું ધન લેટ આવ્યું પણ આમ જબરું આવ્યું છે. હા હા, હું તો ફાઈ ગયા છે મુક્ત.
આ વાયર મારો બેટો ઢીલો થઈ ગયો છે, એ ખેલ લાવવી પડશે. શેઠિયાને કેવું પડશે હવે કે વાયર લઈ આલો, એડા હારા આયા છે ને જારે હારી ચીજ છે, એટલે ભૂંડો લોહી પી જાય. એટલે એ ખેર તો લાવવી પડશે. અને મારે હવે કાયમ વાહો પડી દેવું પડશે. ચમકુ એડા એવા છે, જારે એવી છે, એટલે માળો હમો કરવો પડશે. આ હા હા, મારો બેટો માળો તો પેલો થઈ ગયો છે હાવ કે. હા હા, આ વાયર હળી ગયા છે. અને તો પેલી મારી બેટી હળી ગઈ છે, તો પેલી હોદના નવી નોશીન મસ્ત કમ્પ્લીટ માળો થોડો ઊંચો બનાવવાનો છે. અને આ ઉપર એક તાપડું લાવવું છે, બે ત્રણ તો પેલું કોઈ છે ને તાપડું ઉપર મસ્ત તંબુ કરતો અણું છે કે એટલે ઢાજ ના આવે. અને પાછી ઢાજ જેવી પડે છે, એકલો ચેવી રીતે હું તો ઊંઝી કરું. મારો બેટું કોબળમ બોબળમ બધું લાવવું પડે કોઈ ગોદડન. એટલે માળો કમ્પ્લીટ કરીને કાલથી વાહવા જ આવશે. લાય તાર હવે મારું બેટું બોર હમો જાતા આવું અને ચા પાણી કરતા આવું. મારું બેટું અત્યારમાં કોઈ મહેમાન ના આવે તો સારી વાત છે, નકર પછી કોઈ કોમે નહીં થતું મારે. હા, હવે ઘણી વાર આરામ કરવા દે, પછી ખેતરમાં ઓટો મારતા આવું.
ઓહો, હગાન તો બહુ કેવો છે માર બેટો, તો આખું એ કરી દીધું હગે તો. ઓ તારી હગો ઊંઝા છે, મારું કોમ ફાઇનલ થઈ જવાનું છે. તારે હગો ચીવી કેરનમાં ઊંઝા છે. એટલે હગા હગા
એટલે આ તારી આવો રે હાગા, ચાલ આયા વળી તમે યાર.
આવો રામ રામ. એટલે હાલ તરત આ થોડો કોમ પડ્યું કે તમારું ના પોણી બોણી નહીં પીવું, ઉતવાલમાં હું
ઉભા હું પાણી લેતા આવું. અલ્યા એમ તું થોડી ઉતવાલમાં ઉતવાલમાં ચો ભાવો છો? જો કે આ તો ચાર જોતા ઉતવાલમાં ઉતવાલમાં આવે છે મારા બેટા.
બેહો બેહો. એટલે આ ઉતવાલ એવી છે, હું તમને આગળ કહેવી તો પણ આ સાઈડમાં વાત કરું.
હા એટલે હગા શું યાર વાત કેવી છે યાર?
લે આટલે આવો ને યાર. હું શું કહેતો હતો?
બોલો બોલો.
લે મારા બા સપનામાં આવ્યા હતા. શું કહેતા ખબર હે કે બેટા,
હા એટલે આવે જ કે તમે એલી પર તપલે પેટી નથી મેલવાની કાચો તાર્યા નહીં બાપડન.
એટલે હું શું કહેતો હતો, સપનામાં આયા?
હા હા
આ તો કોઈ આપણા એટલે ઓલા આવ્યો સપનામાં મને એમ કહેતા હતા કે બેટા હુડા, તારે એક વસ્તુ તો લાવવું જ પડશે, એ વસ્તુ ને લાવે ને એટલે કદાચ તારા ઘરમાં રાખવા રાખવા રહે.
હા
શું ખબર હે?
ઓ તારી મારું બેટું આ
એ પા મને શું લાવવાનું કીધું ખબર હે? પાડો પેલો તિલક વાળો, વ્હાઈટ તિલક વાળો.
એટલે પાડો?
હા.
આમ પાડો તમારે શું કરવો છે?
કે ફોર્ચ્યુનર. એટલે હગા, અમે પાડાવાળી વાત કીધી, કોણ કહેતા ના પાછા.
હા, એટલે મને તો મોના તો નહીં યાર, કોક તો યાર ફોર્ચ્યુનર લાવે, થાર લાવે, કોઈ કેટીએમ લાવે, R15 લાવે, અને તમે પાડો લાવો લ્યા.
એટલે પણ મારા બાઈ સપના મને એવું કીધું કે તું પાડો લાવજે.
એટલે તમારે બા ના પાડો રૂ અને મૂકું એક ફોર્ચ્યુનર લાવો રે એક.
ના, મારા બાની વાત મેં કદી ટાળી નહીં, ટાળશું નહીં.
અને એ પાછો હા,
અને હગા, તમારે કે પાડમાં જ કોકી લ્યા, હું સ્પેશિયલ હે હેર તો આવ્યો છું.
એટલે પણ યાર એ તો બરોબર છે.
એવું હશે ને તો 2000 તમને ઉપર વાપરવા આલ્યું.
એટલે તમે બધા પાડા કીધા તો સારી વાત હતી, પણ તમે ટિલ્લા વાળા પાડો કીધો છે, હવે એ મારે ચોઈ ગોતવો.
તમારા ગમે તે હોય ને?
એટલે પાડા તો આગામી ઘણા જોયા છે, પણ એ તમે વળી તમારા લોબા ટિલ્લા વાળા પાડો જોવો છે, હવે તમે પાડો ચો જોયો જ નહીં.
એટલે હોય ને તો કદાચ કોકી લ્યા, મારા વાળી હગા કોમ થઈ જાય.
એટલે હગા, હું શું કહું છું, એટલે આ તમે પા વ્હાઈટ ટિલ્લા વાળા પાડો કીધો છે, હવે હીરો મારે ચોથી ગોતવો.
હા, ગમે તે થાય હગા, પણ એ લાવવાનો છે આપણે.
જુઓ પાડો તો મારે હતો, પણ કા ટીલા વાળો હતો, હમણાં જ રહ્યો છે પામી.
હા, એ તો વેચી મારે ના.
હોવે
તમારા ગામમાં કોઈ એવો મોણા નહીં કે એના પાસે હોય અને ખબર હોય?
હા હગા, એક માણસ છે, એને પાડાની ઘણી ખબર પડે છે પાછી, એટલે આપણે બે જણા રહ્યા ને એના જોડે જ.
હા હા, એ કોણ છે એવું તો તમારા ગામમાં?
હા એ તો છે, હડો ને તમે ખાલી હું લઈ જઉં.
હા, હડો તાર હગા, આવો ઊભા નહીં રહો.
મારું બેટું થોડું કામ હતું, પણ તો હું તમારે આવ હડો.
હા, હડો.
મારું બેટું આમાં થોડી થોડી રેત આવી છે કે લાય મારું બેટું સારું પાવ આવું ને આવું નાખશું ને તો ટોરા શેરશી પાહ. લાય તાર પેલી મકા છે ને મારું બેટું સોણ પાછું કરું. આ જુઓ કે મારા બેટા એ મફત નહીં આવતું. ખો ખો એક તો છે ને ક્ષેત્રમાં જઈને વાઢી લાવો તારે. આ તો શુમા બાજુ છો, બીજા બાજુ હોત ને તો ઉકા ડુકા ના પાડો તમે.
હાય, આ તો મોતઈ તારે, એટલે હું કારીગર હતો.
હગા યાર બાઈક તો જબર રાખે યાર. એટલે પેલા ઉલાડી નહીં છે.
આ તો તમારું બાઈક છે, પણ આ તો ખાલી હમણાંનું બાઈક આચું નહીં કે.
હા હવે પા અમે એમ તો કમ ડાવે નહીં હો.
હા, તમે તો સોકડી નાખો.
હડો
હડો. એટલે કેટલા રહ્યું મુફ્ત યાર?
હા આવ્યો આવ્યો, હડો ને તમે.
અને આમ વ્યવસ્થિત જોવા પાછો પાડો.
હા, વ્યવસ્થિત છે.
એમને કોઈ લાખ બે લાખ નહીં કરે. એટલે હું તો હડકી હેડજો.
શુમાઈ,
હા મોપતાઈ આવો.
શું કરો છો યાર? પોટલા પાછા કરતા રાખશું.
ઓહો, આ કોણ છે?
આ માર હગો છે.
એવું છે? ચિયા ગમના છે?
આ મને પુરાના છે.
મને પુરાના છે એવું છે?
હા.
આવો.
આવો.
અને શોમાઈ, હું તમને શું કહું છું, મારે તમને એક વાત કહેવી છે.
હા, શું બોલો?
આપણે પાડો લેવો છે.
પાડો લેવો છે?
હોવે.
હા, જો જોવા આવો રા, મસ્ત મોડલ.
પાડો તો મને જોવાડો તો યાર.
લે મોગતાઈ, આવો તો યાર નહીં ગમતો.
અલ્યા શોમાઈ, હું તમને શું કહું છું, આપણે તોળા ટપકા વાળા પાડો જોવો છે.
શાંતિ જેવો જોવે છે.
આટલે ટોળું ટપકું આવે ને ટીલું એવો.
અલ્યા અલ્યા, એ તોળા ટપકામ શું મન મોહી ગયું છે?
એ જે છે ને તારી હીરું છે.
ઓવે, તારી તો મેન છે યાર.
એવું છે?
અમારે એવો જ પાડો જોવે, તમે ગમે તે ગોચી આલો મન.
અલ્યા, એવો પાડો મારો બેટું,
મો 500 ગોમાં ફરે પણ એવો પાડો ચો નહીં મળ્યો.
ઓવે.
એવો પાડો ચોય નહીં મળે તમને.
ચમ?
મારું બેટું. હા મોપતાઈ, એક જણા છે આપણા ગામમાં જ છે હીરો.
હા, તમારા પાલમાં હોય તો કોકી તાર વળી.
કોણ કોણ કોણ?
અલ્યા, આપણે પેલો ઠેલો રહ્યો ને, ઓળખો છો?
હા, ઓવે, એટલે પેલો ટેલો
હા હા, એને છે એવો.
પાડો છે એમ.
હા, એવો છે, થોડું ટપકું છે. મેં થોડા દાડા પહેલા જ જોયું હતું.
તો મહેમાન
હા,
પણ એ સમય મારો બેટો કિંમત ઊંચી કરશે ના.
પોપલો
હવે કિંમત ઓછી મોડલ આરાસી મારતો હે, ચાઇનાનું મોડલ છે, જૂનું થઈ ગયું.
અને એના પા ચાઇના ચાઇના શું કરવા છે? આપણે તો નવું મોડલ જોઈએ હો ઉડે.
એને નવું મોડલ છે.
અને કિંમત તો ગમે એટલી કરશે ઈયો. આ મારો હગો હાલવા તૈયાર છે.
કિંમત મારી બેટી, કિંમત ભારે કરશે હીરો.
કિંમત તો ગમે એટલે કરતો પણ પાડો તો લેવાનો જ છે.
હા, પાડો લેવાનો.
એને છે તાર તમે અહીંયા મળી રહે.
સારું, તો તમે અમને બતાવવા આવે યાર.
અલે યાર, આ બાજુમાં છે એનું પેલું ઘર.
આ પેલો દેખાય ઓબા જેવું હીર્યું.
ઓય, એનું જ છાપરું છે.
તો હારો ઉડે, આપણે બે તાતા આવે.
હાલો તા.
આવજો તારો.
માર પાડાને શું ખોમી હતી? મારા બેટા જુઓ કે થોડા ટીલા વાળો પાડો જોવે છે મારા બેટા.
મારે શી કે ગપા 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 ગપો નામ થોનો ગપો. મને ખાસિયત હજી કોઈને ખબર જ નહીં. અલ્યા તારી, અલ્યા અરે ગપો કીધો છે તને. શું કેવું, તારું નામ જ ઈર્યું છે? વાહ ભાઈ વાહ. આ ઓની હારી ખાસિયત છે. ઓની તો કિંમત કેટલી આવે? મને સોદરો પાડો કહેવાય, સોદરો. આ લે રીસડ ગાલી બોલું એટલે રીસડ ને, પણ તારી ખાસિયત છે. આ ટીલાના લીધે તો મારે કિંમત ઘણી આવશે. ઓ બાપા,
No, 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 no.
ઓ તારી, તું તારા ધણીને મારશે. મોર વીસી મારું આજ ને તન જોવા ખાસિયતના લીધે તને રાશી રહ્યો છું. લીલે હમણાં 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 મારો હમણાં તમને તો હમણાં હારા કરે કરે તો વીસી મારવા છે. સો ટીલું નહીં રાખવા. મારું મોડલ છે વિવોનું 2017. વાહ ભાઈ વાહ, મોડલ શું છે કિંમત છે. આ બહુ કૂદે છો. હા હા.